હવારાના ગોતરાન ભોંડ ક્યાંય મળ્યો નથી ને શું કરશે?
યો બેઠો તે ભોંડ છે શું થઈ?
હા લ્યા, જાવડી ઉપર ગરવો છે, ડાયરેક્ટ ગરવો છે.
હેઠ હેઠ હેઠ. હમ હા,
ભાઈ મારો ખતરનાક લાગ્યો.
થોડ્યો હેઠ હેઠ આમ આ રાઠું લે.
આયો અબુ લે ભાઈ,
હા,
ભોંડ તો મોઘો પડ્યો ને.
મન તો કાંટા વાગ્યા કઈ.
તું ભોંડા બિયણો ના કે કાખલીમ કરીને આમ કરીને આમ લઈ દો પરો કરી.
ઓહો હો, તો થોડા જ છે લેવા. આગળ કોણ હતું? હું હતો કે તમે?
તું હતો ભમરા તેમાં ભોંડતી વળી બી આવે.
ભમરા વળી જઈ હેડ હું આ પહાડો મારો હેડ દે હવે.
એ કામ કરો, એક જબર સોલિડ આઈડિયા છે.
હા,
આમાં આમાં જો ભોંડ આમ પાણી પીતો હતો ખાબુચિયા, તો હીરો એ આપણે થોડીને ભમીને આમ આયા તો એની સાઈડીથી દારી બરોબર.
હમ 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 હમ
તો હવે આપણે ગાળિયો પહોંચો આય કર ને હું જાઉં આમથી ના ભોંડને પાછો લાવવા.
હા હા ગાળીઓ પડે શું લેવા તો આમ કરી ના આમ
તો આ તો તું જા ભોંડને વારવા, હું ડાયરેક્ટ સડી દઉં માથે.
ના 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 હું બાંધું ને
ગાળીએ ના મજા આવે.
તો
તું ભોંડને આમ લેતો આય, હું હાથાઈ રહ્યું.
હમ
ભોંડ દેવો આવશે ને કાખલીમ ખાલીને કરી તોડી હાડું. રેડી?
ઘરે થોડી હેડી.
હા,
હવે જતું જતું અહીંથી જા,
સોડી જ ને ના કે મેલું એકલા દાતું.
તું જા તું.
તું જા, તું આમથી જો ઓલો બાવળિયો રે અહીંયાથી આમથી ના ભોંડ લે લાય, હું હતાઈ દઉં.
હા તો આ પકડ લે. હમ હો
રેડી? જલ્દી દાજે. આ હતા હું ભોંડ અહીંથી ભોંડ છે બધું
આવી ગયા હતા. હો મોડાયો પકડ દે.
નહીં મકા આવ્યો છે.
આ આવેરો. અલ્યા
ભોર દે લ્યા, ભોર દે, માર્યો મને, મારો પરો લ્યા થોડી ગયો.
અલ્યા પકડ્યો પકડ્યો.
હા, કીધું તું તને કાખલીમ કરી લઈ દી.
કાકલીમ શું ના આવ્યો તો મારી લાખો જ ને.
અરે બાપા, માટીઓ બાજી લાય છો.
હવે લે એને પકડ. અલ્યા આ
અરે બોર, અલ્યા જો અલ્યા જો, અલ્યા થોડી, અલ્યા મી તો
અલ્યા તોડે ચા પણ અલ્યા આ પકડીને બેઠો નથી દેખાતો.
તને કીધું તું કાખલીમ કરીને હું લઈ દઉં ડાયરેક્ટ.
હાલે લે મેં ચાલ હું
અરે બોરે
લે જા.
અરે અલ્યા થોડી, અલ્યા થોડી,
અલ્યા અલ્યા
આયો આયો ફસાઈ.
અલ્યા ફસાણો.
થોડી હા જો મેં કીધું તો ને મારા ગાડીમાં આવી જાય છે ભોંડા, હવે ના જાય ભોંડ ક્યાંય.
બસ તો પકડો.
તું છોડી, હું કાખલી હંબ હંબ કરી લઈ દે ની.
અલ્યા
તું છોડી
વરે
છોડ દે તો હું કાખલી ઘાલી રહ્યો.
લે,
ઓછી છોડી ઉલું છોડી આખું.
મારું બેટું કેવું બાંધ્યું તે તો.
તું છોડ દે, બરેકનો વાયર છે તો ભોંડરો શેકારા લાખેરો જો. એટલે ભાઈ ને ખાઈ જાય મને, એટલે બટકા ભરેલો ગઈ ચાટ્યો ગઈ. હેડ હવે કીધું તો તને કાખલીમ કરીને લઈ દી.
મારા હારો ભારું કેટલું છે આ તો?
પંદર કિલો ઉપરનો. હા બસ લ્યો હવે કરી લઈ તો ડાલુ બોલા.
આપણું કામ થઈ ગયું આજ. હા, ડાલુ બોલાય. અલ્યા મેલે ચા પણ.
જો તું
અલ્યા લે, હું પકડું, તું લેતા ડાલા વાળા દા.
ભલે મરલ પડ્યો, કાલ લેવામાં આપણે બે જતા કરી. ખૂંખાર ભોંડ લાગે. ડાલુ લઈને આવું પાછા.
હો.